જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે આઈસ્ક્રીમ ચેલેન્જ કરવાના. કઈ રીતની ચેલેન્જ એવું તમને કહી દઉં. આપણે ટોટલ 50 સેકન્ડ રહી અને જે સૌથી વધારે આઈસ્ક્રીમ ખાઈ જશે એ આજનો વ્લોગનો વિજેતા થશે. કારણ કે આઈસ્ક્રીમ બહુ સહેલી વસ્તુ એટલે આપણે સમય બહુ ઓછો રાખ્યો. અને આવા આપણે ટોટલ બે બોક્સ રાખ્યા, ઓગળી ના જાય માટે ફ્રીજમાં એક પડ્યું હોય. તો આપણે પહેલાં નંબરની ચિઠ્ઠીઓ ઉલાડી દઈએ અને જોઈએ કોનો પહેલો નંબર આવે. લઈ રહ્યો.
અલ્યા, લોચો માર્યો.
આ કોની વિજયની પડી છે? બોલો હાલો, પહેલા નંબરથી.
આપણો નંબર પહેલો.
આપણો નંબર બીજો.
ત્રીજો નંબર વિજય, ચોથો નંબર.
પાંચમો આપણે.
છઠ્ઠો.
સાતમો આપણે.
તો મળીએ પહેલા રાઉન્ડમાં. તો મિત્રો, પહેલા રાઉન્ડમાં આયા હે લાલભા. રેડી?
રેડી.
સ્ટાર્ટ. પૂરેપૂરી ખાઈ જવાનો ભાઈ, આપણે ચેક કરવાનું લગી રે રહી ના જાય.
હા, મને લગી રાખતા નહીં, ચેક રાખજો, જોતા રહેજો.
હા.
આ તો નાના છોકરા જેવા થઈ ગયા ભૂખડમાં.
હા, નામ જતું રહ્યું, ચિંબલ જતા રહ્યા.
15 સેકન્ડ,
ખોયા.
20 સેકન્ડ.
થોડો કિંગ ભર્યો ભાઈ.
ના, એવું નહીં.
આ લુસિંગ ખાઈ જવાનું કમ્પ્લીટ એવું પડ્યું હોય.
એ નહીં, જુઓ મેં કોઈ.
હજુ કે યાર.
ચાલુ રાખવાનો જલ્દી.
30 સેકન્ડ. પેલું ભાઈ એવું જોઈ રહે.
કોઈ જ ઉભો રહ્યો. બોલે કે હું આ તો એટીસથી ઉડાડ્યો.
40 સેકન્ડ, 43, 45, 46,
વાહ ભાઈ વાહ,
હા ભાઈ, ચલો ફટાફટ
47,
વાહ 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 વાહ.
ફટાફટ.
48. ઓકે, 50 50 પૂરા બે.
લે, કચરામાં નાખો
તો મિત્રો, લાલભાઈ 50 સેકન્ડમાં બે આઈસ્ક્રીમ ખાધી. તો મળીએ બીજા રાઉન્ડમાં.
નાખો.
બીજા રાઉન્ડમાં આયા છે આપણા ભોલુભાઈ. રેડી ભોલુભાઈ?
આવો રેડી.
સ્ટાર્ટ.
બધું હમું કરવા જાવ તો મેળવશે તમારો.
હમણાં તો આ કહેતા કે હું ઠલવીને ખાઈ જાઉં કે
રાજુ,
કઈ ખાલી.
બરોબર લુંખી ખાજો હો. ચેક કરજો, આમ મિત્રો બતાવજો, કશું રાખતા નહીં.
લુંખીન ચમચી ના ખાઈ જાઓ. અને વધારે જુઓ કહેજો, બીજી ફ્રીજમાં પડી ઓગળી ના જાય ને એ માટે.
કેટલા સેકન્ડ કહો, કેટલા સેકન્ડ?
લ્યો પકડો, 20 સેકન્ડ.
વાહ વાહ વાહ. ઉષા ત્રીજી.
હા ભાઈ વાહ, આ બધું મોઢા બધું કર્યું છે.
આ મુઢે વળગી એ ખાઈ જાય.
અરે ભાઈ, સાફ કરજો મોડા. હવે ફોન કરજો, રાખો.
30 સેકન્ડ, જલ્દી ફટાફટ.
ચાલુ કરો, ચાલુ ચાલુ ભાઈ. બીજી લેતા.
લાંબી હોય તો કહેજો.
લાવી કેજો. એ વેરી
એ
એ પડી ગઈ, નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે,
વેરી કાયદેસર વેરી. આ વેરી જો,
આ પડી
નહીં ચાલે. આ પડી, આ પડી ગઈ,
આ નહીં ગણાય,
પડેલી ખાઈ.
આ નહીં ગણાય.
આ નહીં ગણાય.
કપાઈ જા. હા, કપાસ છે,
એવું ના હોય યાર.
ના યાર, આ અડધી અડધ વેરી
કપાસ છે, આ
એ
નાસી છે.
પડી ગયો.
તમારે જોવાનું.
તમારે હો રાખવી પડે.
જો જેટલી અડધી નાસી એ ભાઈ.
એ તો તમે ગણતરી તમે કાપજો.
સ્ટોપ. ત્રણ.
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 3.5 રાખો આપણે, કારણ કે હા 3.5 3.5 ભોલુભાઈએ ખાધી, કારણ કે મિત્રો ભોલુભાઈએ એક આઈસ્ક્રીમ અડધી અડદ આઈસ્ક્રીમ
3.5 બરોબર, 3.5.
પડી ગઈ.
ભોય નાખી અને અડધી એમના હાથમાં રહી જતી હોય, એટલે આપણે 3.5 જ ગણશું.
હા, લઈ લો.
ગાધી ટોટલ 4, પણ આપણે ગણશું 3.5. તો મળીએ ત્રીજા રાઉન્ડમાં.
હા, લઈ જાઓ. તો મિત્રો, ફ્રીજમાંથી આપણે આઈસ્ક્રીમ મંગાવી દીધી છે. જોઈ લે, પોત થઈ ગઈ ભાઈ. જો અમે તમને ચમચી હાલ દઉં.
નંબર કનો આવ્યો?
મારો એ ત્રીજો નંબર.
લે વાઘ આયો લે. હા ભાઈ વાહ,
તો મિત્રો, ત્રીજા નંબરમાં આવે છે સદેવ.
મેળામ બોલો કોણ?
ઉભા રહો ભાઈ, રેડી સ્ટાર્ટ.
હા રેડી.
વાઘ આયો ભાઈ, વાઘ આયો આયો.
લે વળખા વળખા એમની વળખા છે.
જો તમારે ભય ના પડે ને તમારે અડધી કટિંગ થઈ જાય ભાઈ.
તમે નહીં ગણાય.
ચમચી પેલી રાખવાની, પ્લાસ્ટિકની.
વાહ, ઠંડી, આ તો ઠંડી તો હોય જ કે
ઠંડી બહુ,
ઠંડી તો અમારી ઠંડી લાગી.
તાણા.
લોચા એ વાત જ પડે તારે.
ચલો ભાઈ, 20 સેકન્ડમાં હજી એક વાટકી ખાલી કરી નહીં હોય.
ઠંડુ પાછું પાડો.
ને હા હા, કોઈ નહીં,
બે વાતચીત ખાલી થવાની.
ચલો ભાઈ, 30 સેકન્ડ.
કશું ના થાય.
એટલે એમ ના બોલે.
એ ના આવે.
ઈવન ઈવન ટેમ કરી રહ્યા. એના જે ખાતા એ ખો,
ના કુવામાં ડાયરેક્ટ આમ હાથમાં ખાઈ લઉં.
જો ખાતા એ ખો.
એમ તો મેં ચેક કર્યો, મારે નથી ડાયરેક્ટ મોઢા પર ના નાખો.
44.
બે પૂરી કરો,
પતી ગયું નાખી.
સ્ટોપ.
દોઢ.
દોઢ.
લઈ લે તમે.
તો મિત્રો, સદે 50 સેકન્ડની અંદર 1.5 કપ આઈસ્ક્રીમ ખાધી છે.
હા ખરેખર મિત્રો, મને માતાને હોય ઉભો હતો ને એટલે એવું લાગતું હતું કે આ કોઈ ખાઈકતા નહીં, પણ હું આવે તો 5 આટાસથી ખાઈ જાય. પણ આઈસ્ક્રીમ એટલી ઠંડી અને મોઢું જ કામ કરતું નહીં. મળીએ ચોથા રાઉન્ડમાં.
દોત કળે આ બાજુ લેજો વિડીયો.
તો મિત્રો, ચોથા નંબરમાં આવે છે વિજય. રેડી
રેડી
રેડી ભાઈ, તો શાંતિ રાખો, હાલ ભમેલો યાર, ડાયરેક્ટ તો પેલું કરો.
રેડી રેડી. ચમચી પેલી ના ચાલે, ચમચી ઘરની
ના ના, એ તો જે આવી છે કંપનીની એ બરોબર છે આપણા. રેડી સ્ટાર્ટ. ખાઈ જા કાકા કાકડી,
એટલે એ મેલ ને આખા
આ કોઈ બી ની ટેવ હોય, આપણે આઈસ્ક્રીમ લઈએ ને એટલે આમ કરીને આમ કરવાની ટેવ હોય.
કાકડિયા ખાવાના શોખીન, એ ટેવ તો કદી ના જાય.
હતી એટલા યાર.
હા જલ્દી જલ્દી.
કરો, ઝડપી કરો.
ફટાફટ ખોઈ યાર, આટલા જ દાડા તો
ફ્રીજમાં લાવેલો ઠંડી યાર.
આઈસ્ક્રીમ કોને કહેવાય?
આઈસ્ક્રીમ કોને કીધી?
આઈસ્ક્રીમ કેવી હોય? ગરમ તો હોય નહીં.
તો ગરમ.
આ તો ચાસ જ ગરમ હોય.
કોઈ દાડો ગરમ આઈસ્ક્રીમ ખાધેલી?
હા, એ કોઈ દાડા ફાડા એમ લાગતા ને.
આ તો મારા કરતી જઈ છે.
પતી જી જ્યાં વાટા આવી રે.
એકેય પૂરી કરી સારું હોય.
એટલે એ
વાતરી લે, જલ્દી ખોલે. એ
કહું છું, એકેય પૂરી કરી સારું હોય.
ચાલી,
એક તો પૂરી કરી યાર.
ખોટું નહીં બોલતા હોય ભાઈ. 45,
પતી ગયો, ના કઈ કે
આ ના ચાલે.
હજી એકમાં ઓળખાઈ જુઓ.
પતી ગયું.
તો મિત્રો ચંપુલાલ એટલે કે આપણા વિજય ભાઈએ ભાઈ આયા હતા, એટલે 50 સેકન્ડમાં એક આઈસ્ક્રીમ નેટ ખાધી. હ મળીએ છઠ્ઠા રાઉન્ડમાં.
પાંચમો.
પાંચમા.
ઓ હું પાછો.
હા તો હવે બા આવી જોઈએ, આજ બા કમાલ કરી કે નહીં.
હા, ચાલ, નહીં લાંબી હો, આમ નહીં લાંબી. ચાર
તો મિત્રો
પાંચમો.
પાંચમો રાઉન્ડ.
પાંચમો રાઉન્ડ ચાલુ રાખો, વાંધો નહીં.
તો બ્લોગમાં તો ચાલે બધું.
ભૂલી જવરાય. તો પાંચમા રાઉન્ડમાં આયા હી બા. આ બધે ભાઈ મિલ દે.
પાંચ પૂરી કરો ભાઈ અમારે.
હા, વધારે જુઓ ને તો બા કહેજો ચાલુ વ્લોગમાં. તમે ત્રણ ખાઈ રહ્યો ને એવું લાગે ને કે હું વધારે ખાઈ તો કહેજો.
આ બાદથી મુહૂર્ત કરવાનું.
રેડી સ્ટાર્ટ.
રેડી.
લે તો એટલે એ
એ હોય, વાહ ભાઈ વાહ.
અરે આ ભુલ્લાની સ્ટીક કોફી કરી જાય.
આપણા ચમચીથી બોલીએ
બા રહી જાય અંદર જુઓ.
બા અમે રહી જાય.
આ થોડું લુંખા લુંખા
આ હું આયો રહી જાય. વિજય ગોળો કાકડી ચાટી જવાનું.
તો ખાય બધું ચાટા છે.
20 સેકન્ડ પૂરી ખોઈ યાર. તમે આ રીતે ખોઈ નહીં અમારે ના ના, પણ મોય
આય ખો આય ખો.
મેં પડી ના રાખો.
રહેવું ના જોવા. હા, મોય રહેવું ના જોવા.
બોલ બચ્ચા થયા.
30 સેકન્ડ.
આ રીતે કિનારી હારી જુઓ ભાઈ.
બે થી બસ બસ.
બોલો નહીં જીતવા દે. જલ્દી બા 35, જલ્દી જલ્દી. વાહ ગંધાળ વાહ.
અરે હે, ચોથી ચોથી
40 પૂરી પૂરી લુસીન.
ચોથી.
હા,
ના બરોબર છે.
45
વાહ ભાઈ વાહ, ચાર નો રેકોર્ડ તોડ્યો.
સ્ટોપ સહાજીમાં.
એટલે ચાર જ થઈ જતો
ક્યાં
તો ટોટલ આમને 4 ગાધી હ. તો મળીએ છઠ્ઠા રાઉન્ડમાં.
લખાવું
આ બે કરતી વધારે ખાઈ એટલે જીતી જાઓ. પોચ પોચ તો પીવો ને આપણા લીલાજી આવી ગયા છઠ્ઠા રાઉન્ડમાં. રેડી?
રેડી.
લ્યો તાન જોઈએ તમે શું ગજબ કરો. ઉભા રહો, મેલો એમ
પાંચ ખાવા તાર મેળ આવશે.
હોય. અને આ
ડાયરેક્ટ નહીં પેલું કર્યું.
બધાનો રેકોર્ડ તોડશી,
સાઈડ થી ઉઠાવવાનું.
પાંચ ખાવા તાર મેળ આવશે.
બધાનો રેકોર્ડ તોડવા આયા છે.
સ્ટાર્ટ.
તારા જીતી ગયા.
અલ્યા એ છોકરાને ગોળ નહીં ખાવાની.
એ હોય લે આ તારી.
લીલાજી ફટાફટ કોઈ યાર આમ બે હાથે.
અરે આ તો પટી જવી દો.
શું કરે યાર?
અલ્યા આ તો મોહડી
રમાડશો નહીં આઈસ્ક્રીમ રમાડે આ તો. એ આવું તો ના હોય.
એટલે કાઢી છે મગજો.
એ ભાઈ, ફેરથી રાઉન્ડ આવી ગયો. ફેરથી રાઉન્ડ હાલો.
ના ભાઈ, તારા નસીબમાં જેવું હોય.
હું હવે છેલ્લે ભાઈ.
ના ભાઈ ના, એ તો તમારો નંબર આપવો જોઈએ.
બોલું જેવું કરી ખબર બધાનું જોઈ રે કે હું વધારે કેવી રીતે ખાઈ કું.
હા, હું પછી જોર મારું.
ટીક ટીક ખોરતો હોય.
પણ મારા જ્યાં જવા તારે બીજો નંબર આવીને ઉભો રહે, પેલો બીજો શું કરવાનું કહો?
એને એવું કે હું પછી છેલ્લે
એ તો ભાઈ ના
40 સેકન્ડ લીલાજી. એ શરમ કરો વન શરમ ભલા મોણા યાર, એક એક ખાઈતા નહીં.
આની આ વાટકીમાં પાણી લઈને ડૂબી મરો.
આવ કોઠે મોઢું ગાલીને તમે તાર રો પૂરી ખો.
જો બીજો
પટી ગયું, પટી ગયું.
આ જીવ મિનિટ ઉપર, આ 50 સેકન્ડ ઉપર થઈ ગયું. તો મળીએ છેલ્લા રાઉન્ડમાં. વ્લોગ જોતા રહેજો. છેલ્લા રાઉન્ડમાં આયા ડાયરેક્ટર. રેડી સ્ટાર્ટ.
રેડી.
ચમચો ગલો, ચમચો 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 ચમચો
તમારે ખાવું તું ચમચી વગર?
ચમચો વગર ખો ખાતા.
જલ્દી 10 સેકન્ડ.
રેડી રેડી ભાઈ, રેડી.
વાહ વાહ વાહ, આ સ્પીડ થી આડો જલ્દી.
આજ બંકો જીતેલો છે ભાઈ.
વાહ વાહ,
લાકડું ભાજી ગયું કોઈ ચમચી.
20 સેકન્ડ. તું હસાડે નહીં ભૂલ્યા. જલ્દી જલ્દી, 25 સેકન્ડ.
મુખી આ ગમે તે કરે હસાડજી મુખી. હારવા માટે થઈને ગમે તે કરે પણ હારતા નહીં આજ હો, હારતા નહીં.
ફટાફટ જલ્દી, 30 સેકન્ડ.
જલ્દી જલ્દી, જીતેલા જ છો.
હજુ તો ઘણો ટાઈમ છે ભાઈ, ઘણો ટાઈમ છે.
જલ્દી, 35 સેકન્ડ.
તમે તારે
પતી ગયું.
જલ્દી, ત્રણ પૂરી, જલ્દી જલ્દી.
ફટાફટ રેડી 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 રહો.
ટ્રાય ના પડો જો નકલો
40 સેકન્ડ, જલ્દી જલ્દી
ફટાફટ ફટાફટ ઉસકાવ. બીજી બીજી બીજી.
જલ્દી. પાંચમી ખાલી સ્ટાર્ટ કરી દો. 45 સેકન્ડ એ પટાવો.
આ વો પણ આ લે, જલ્દી જલ્દી જલ્દી.
જલ્દી જલ્દી. આ ખાલી આ ખાઈ લો થોડી. જલ્દી જલ્દી. એ ચાર.
બોલો, ટ્રાય.
બરાબર, એ રાખો, એ રાખો. રાઈટ છે ને?
તો હાલ ઉભા રહો. આ વખત આપણે ટ્રાયમાં રાઉન્ડ નહીં કરાવીએ. આપણે વચ્ચે ટ્રાયમાં રાઉન્ડ કરાય તાણ એક મિત્રની કમેન્ટ આવી, જાણ આપણા ભોણિયો હતા તાણ, કે આવી રીતે રાઉન્ડ કરાય એના કરતી 100 100 આપી દીધા હોત તો સારું હતું.
હા તો બરાબર, અમે
તો આપણે 150
હા, બરાબર
રેડી.
150 બે વિનરને આપી દેવું એટલે કાયદેસર જીત્યા, આ જીત્યા ને આ જીત્યા.
બરાબર બરાબર.
ના બરાબર, અમે રેડી ભાઈ.
આ કાયદેસર હાર્યા પણ.
મિત્રો, આપણે જણાવી દઈએ 50 સેકન્ડની અંદર કોણે કેટલી આઈસ્ક્રીમ ખાધી.
હા ભોલુભાઈ, આ રે
પહેલા નંબરે આવ્યા હતા લાલભા, 50 સેકન્ડની અંદર 2 આઈસ્ક્રીમ. પછી બીજા નંબરમાં આવ્યા હતા ભોલુભાઈ, 50 સેકન્ડની અંદર 3.5 આઈસ્ક્રીમ.
તાળીઓ પાડો.
આર્યા ભોલુભાઈ મિત્રો જોઈ લ્યો.
હારી ગયા, હારી ગયા.
હારી હારી.
હા,
ત્રીજા નંબરમાં આવ્યો હતો સહદેવ, 50 સેકન્ડની અંદર 1.5 આઈસ્ક્રીમ.
ખૂબ ખૂબ આભાર.
પછી ચોથા નંબરમાં હતો વિજય, 50 સેકન્ડની અંદર 1 આઈસ્ક્રીમ.
એ ચેડે કેમેરા ચેડે
પાંચમા નંબરે હતા બા, 50 સેકન્ડની અંદર 4 આઈસ્ક્રીમ. અને છઠ્ઠા નંબરમાં હતા લીલોજી, 50 સેકન્ડની અંદર 1 આઈસ્ક્રીમ. હવે તો મોટો અંતર આવે.
હંતાડો, મોટું હંતાડો.
સાતમા નંબરે હતા મુખી એટલે ડાયરેક્ટર, 50 સેકન્ડની અંદર 4 આઈસ્ક્રીમ. તો આજે હવે 2 વિનર થયા છે.
બે જણા.
તો મિત્રો આ બંને ચાર ચાર આઈસ્ક્રીમ ખાધી એટલે આપણે ઇનામમાં અડધો અડધો ભાગ કરીશું. તો 300 રૂપિયામાં 150 તમારે લેવાના બા અને 150 ડાયરેક્ટરના આલવાના, બરાબર?
રેડી.
તો આજનું ઇનામ જાય બંને જણાને.
જો પતા ખુલ્લા કરીને તમને હાલો.
તો આટલા આપણે વ્લોગ પૂરો કરીશું અને વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર, પોંચો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.